ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘના નેજા હેઠળ આજે આંગણવાડીના વર્કરો દ્વારા પોતાના પડતર પ્રશ્ને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલા આવેદનપત્રમાં તાત્કાલિક અસરથી પ્રશ્નો ઉકેલવા માટેની માંગ કરવામાં આવી. ભુજ ખાતે ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘના નેજા હેઠળ પોતાના પડતર પ્રશ્નો અંગે કલેક્ટરને આંગણવાડીના કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘના નેજા હેઠળ હાથમાં બેનર ધારણ કરી કલેક્ટરની અવેજીમાં અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું, મહાનગરપાલિકા તથા તથા તમામ જિલ્લાઓમાં સિનિયોરિટી પ્રમાણે કાર્યકર્તાઓને સુપરવાઇઝરમાં પ્રમોશન ઉંમરના બાદ વગર તાત્કાલિક આપવું તેમજ જે તે જિલ્લાઓમાં સ્ટેના કારણે ભરતી અટકેલ છે ત્યાં નીતિ વિષયક નિર્ણય લઈ ઉંમરના બાદ વગર તાત્કાલિક બઢતી આપવાની માંગ કરવામાં આવી હતી. મોબાઈલના નાણાં તાત્કાલિક ચૂકવવા તેમજ બ્લાઉઝની સિલાઈ, ગરમ નાસ્તા તથા મસાલાના નાણાંમાં મોંઘવારીને ધ્યાનમાં રાખી વધારો કરવો તેમજ ગ્રેચ્યુટીના નાણાં સમયસર ચૂકવવામાં આવે અને એમએમવાયના સ્ટોકનું ભાડું ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આંગણવાડીનો સમય સવારના દસ ત્રીસથી ત્રણ વાગ્યાનો કરવો તેમજ વેકેશનમાં પૂરક પોષણ લાભાર્થીઓના ઘરે આપી કાર્યકર હેલ્પરને એક સાથે વેકેશન આપવું તેવી પણ માંગ કરવામાં આવી હતી. ચાર્જની આંગણવાડીના નાણાં તાત્કાલિક અસરથી ચૂકવવા અને ઇન્સેન્ટિવની રકમ પણ તાત્કાલિક અસરથી ચૂકવવાની માંગ કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં મંત્રી જીતેશગીરી ગોસ્વામી, પ્રમુખ વૈભવભાઈ, ઉપપ્રમુખ નરેન્દ્રગીરી ગોસ્વામી તથા ભાવનાબેન પોકાર, અનસુયાબેન, હેમલતાબેન, સેજલબેન, દક્ષાબેન, જ્યોત્સનાબેન જુનેજા, હલીમાબેન તથા અન્ય લોકો ખાસ જોડાયા હતા.
મારું નામ જિજ્ઞેશ ગોસ્વામી છે. કચ્છ જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં જિલ્લા મંત્રી તરીકેની મારી જવાબદારી છે. આજ રોજ અમે આંગણવાડી કર્મચારી મહાસંઘની આઠ આઠ તારીખના ગુજરાત પ્રદેશ ખાતે અમદાવાદ ખાતે એક બહેનોની મિટિંગ થઈ હતી, જેમાં આંગણવાડીના બહેનોના ખૂબ લાંબા સમયથી પ્રશ્નો છે, જે માટે આજે આજ રોજ કચ્છ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘની બહેનો સાથે રહી અને અમે માનનીય મુખ્યમંત્રીશ્રી અને બાલ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને અહીંયાથી આવેદનપત્ર મોકલાવેલ છે કે બહેનોના જે પ્રશ્નો ઘણા લાંબા સમયથી બાકી છે એમનું જલ્દી નિરાકરણ આવે અને બહેનોની જે યોગ્ય કાર્યવાહી કામગીરી છે એ જ એમની પાસેથી લેવામાં આવે અને વધારાના જે કામગીરી છે એ ઓછી કરવામાં આવે અને એમને જે કાંઈ વળતર ચૂકવવાના બાકી છે ઇન્સેન્ટિવને એનો એમને લાભ મળવામાં આવે એવી વગેરે અમુક રજૂઆતો છે એ આજે અમે કલેક્ટર મારફત શ્રી મુખ્યમંત્રીશ્રી અને બાલ વિકાસ મંત્રીશ્રીને આવેદનપત્ર દ્વારા જણાવેલ છે.
મુખ્ય કયા કયા પ્રશ્નો છે બહેનોના જે વાત કરીએ?
મુખ્ય આંગણવાડીના પ્રશ્નો એ છે કે એક તો એમનો સમય મર્યાદા છે એ ઘટાડવાની છે, સાડા દસથી ત્રણ વાગ્યા સુધીની કરવી છે. એમને જે પૈસા ચૂકવણી કરવામાં આવે છે ઇન્સેન્ટિવના અને ચાર્જના એ આપવામાં નથી આવતા અને વધારાના આંગણવાડીનું કામ કરવામાં આવે તો એનો પણ એને ચાર્જ ચૂકવવામાં આવે અને ગેસના કે એમના જે રાશનના કે એમના પૈસા ચૂકવણીમાં પણ મોડું થતું હોય એ પણ ઝડપી નિરાકરણ આવે. આવા અનેક પ્રશ્નો એમના છે, એના માટે અમે રજૂઆત કરેલી છે.
મારું નામ પોકાર ભાવના.
હું ભારતીય મજદૂર સંઘ આંગણવાડીમાં જિલ્લા મંત્રી. આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જેની અંદર અમારા મુદ્દા છે વર્કર બહેનોને સુપરવાઇઝરોની અંદર બઢતી કરવા આપવામાં આવે, પછી હેલ્પર બહેનોને જ્યાં વર્કર બહેનોની જગ્યા ખાલી હોય ત્યાં કને જે વોર્ડવાળી જે લગાવેલી છે એ કાઢીને એને વર્કરોની પ્રમોશન આપવામાં આવે. અને સાઈડમાં અમારા જે મોંઘવારી ભથ્થું, ગરમ નાસ્તો, ફ્રૂટ એ બધા બિલના હિસાબે મોંઘવારી ભથ્થું જે વધ્યું છે એ પ્રમાણે અમને મળવાપાત્ર રહે. અને અને યુનિવર્સિટી જે અમે ઓનલાઈન કામગીરી કરી છે એ બી બાર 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 મહિને કે દોઢ વર્ષે આપવામાં આવે છે, જે રેગ્યુલર આપવામાં આવે. અને અને આંગણવાડીનો સમય સાડા દસથી ત્રણનો કરવામાં આવે.
સમય સીમાની કામગીરી.
ને સમય સિમયની કામગીરી જેવું કે જે ઓગણીસ પચીસ ઓગણીસનો ઠરાવ છે કે આંગણવાડી બહેનો કનથી કોઈ પણ કામગીરી વધારાની લેવી નહીં, તોય પણ અમારા અધિકારી હાલ અમારા અધિકારી વધારાની કામગીરી લે છે ને એનું મહેનતાણું અમને આપતા નથી, જે યોગ્ય નથી.
બેન, જે વાત કરી, આપની સાથે કેટલી બહેનો જોડેલી છે આનામાં? કેટલી બહેનો છે?
કચ્છની અંદર ગયા વર્ષની સંખ્યા છસોથી ઉપરની પાર હતી અને હાલ ફિલહાલ બસો અઢીસોની સંખ્યા છે.